ભાટ સર્કલ પાસેના જર્જરિત બ્રિજનું રીપેરીંગ કામ હાથ ધરવામાં આવ્યું.
આજથી ચાર દિવસ પહેલા ગંભીરા બ્રિજ પાર્ટ ટુ ન બને એના માટે આ જ જગ્યાએથી એક વિડીયો બનાવવામાં આવેલો હતો. આ ભાટ સર્કલ ઉપર આવેલો, સાબરમતી નદી ઉપર આવેલો આ બ્રિજ છે. આ ભાટ બ્રિજ એ ખૂબ જર્જરિત હાલતમાં હતો. કહી શકાય કે આ બ્રિજ ઉપર સળિયા દેખાતા હતા, સિમેન્ટ દેખાતા હતા અને એટલા મોટા મોટા ખાડા પડી ગયા હતા કે નીચે પાણી પણ દેખાતા હતા. હવે આ બ્રિજનું અત્યારે સમારકામ કરવામાં આવી રહ્યું છે. જોવા જઈએ તો અત્યારે તમે જોઈ શકો કે જેસીબી ચાલુ છે અને જેસીબીના માધ્યમથી આખો બ્રિજ ફરીથી ખોદવામાં આવી રહ્યો છે. પરંતુ અમારો પ્રશ્ન એ છે કે આજથી બે વર્ષ પહેલા આ જ બ્રિજ માટે સમારકામ માટે લગભગ સિત્તેર કરોડ કરતા વધારેની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, તો એ ગ્રાન્ટ ગઈ ક્યાં અને કયા કટકીબાજ કોન્ટ્રાક્ટરો ખાઈ ગયા, કયા અધિકારીઓ ખાઈ ગયા અને કયા નેતાઓ ખાઈ ગયા, એનો જવાબ પણ અમારે જોઈએ છે. અને વાત બીજી કે હવે જે આ બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે તેની આવરદા શું રહેશે? કારણ કે અત્યારે જેવું કહેવામાં આવી રહ્યું છે કે કરોડ રૂપિયા આ એટલે કે ભાટ બ્રિજ અને વટવા અંડરપાસ એ બંને માટે સો કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી છે. તો આ જે સો કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી છે તો એમાં એકાઉન્ટેબિલિટી એટલે કે જવાબદારી કોની નક્કી થશે? કારણ કે આવનાર દિવસોની અંદર આ જે બ્રિજ છે એમાં ફરી વખત કોઈ ખાડા નહીં પડે, ફરી વખત સળિયા નહીં દેખાય, તો એના માટે કોકે તો જવાબદારી લેવી જ પડશે. અને ગુજરાતની જનતાને પણ કહેવા માંગીએ છીએ આ માધ્યમથી કે જ્યાં પણ ભ્રષ્ટાચાર થાય, જ્યાં પણ કરદો થાય, જ્યાં પણ કટકી થાય, એની જવાબ, એનો અવાજ ઉઠાવવાની જવાબદારી એ આપણા બધાની છે. આ અવાજ ઉઠાવ્યો તો આજે કામ થઈ રહ્યું છે. ફરી વખત ગંભીરા બ્રિજ પાર્ટ ટુ ન બને એના માટે આ ફરી વખત આનું સમારકામ કરવામાં આવી રહ્યું છે. તમારા વિસ્તારમાં ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ એ જર્જરિત બ્રિજ હોય, જર્જરિત ઇમારત હોય, તો એનો વિડીયો ચોક્કસ બનાવી અને સરકારના કાન અમોડવાનું કામ તમે કરશો તો ચોક્કસપણે એ સત્ય અને તથ્ય જો બહાર આવશે, જે પણ લોકોએ કટકી કરી છે, જે પણ લોકોએ ભ્રષ્ટાચાર કર્યા છે એ ભ્રષ્ટાચાર ઉજાગર થશે. અહીંયા આ કરોડ રૂપિયાનું કામકાજ થાય છે એના નિરીક્ષણ માટે આ પોલખોલ ટીમ એ ફરી વખત આવી છે અને એ પોલખોલ ટીમ એ નિશ્ચિત કરી રહી છે કે ખરેખર જે સો રૂપિયા ફાળવવામાં આવ્યા છે એ યોગ્ય રીતે વપરાઈ રહ્યા છે કે કેમ. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. આજથી ચાર દિવસ પહેલા આ જ જગ્યાએથી અમે એક વિડીયો બનાવ્યો હતો કે ભાટ સર્કલથી જે ચિલોડા સર્કલ તરફ જે રસ્તો છે, સાબરમતી નદી ઉપર જે બ્રિજ આવેલો છે, એ બ્રિજની હાલત ખૂબ જર્જરિત હતી. હવે તમે જોઈ શકો છો કે આ અત્યારે બ્રિજ ઉપર જે સળિયા દેખાતા હતા એ જગ્યાએ અત્યારે જેસીબી તમને જોવા મળતું હશે અને ત્યાં અત્યારે સમારકામ ચાલી રહ્યું છે. જોવા જઈએ તો લગભગ સો રૂપિયા જેટલી ગ્રાન્ટ આ બ્રિજના અને વટવા જે અંડરપાસ છે એના સમારકામ માટે ફાળવવામાં આવી છે. એટલે આ ખૂબ જ કહી શકાય મોટી વાત છે કે આજથી ચાર દિવસ પહેલા મેં જે વિડીયો બનાવ્યો અને ચાર દિવસ બાદ આ રસ્તા ઉપર, આ બ્રિજ ઉપર એ કામકાજ શરૂ થઈ ગયું છે. આ માધ્યમથી ગુજરાતના દરેક નાગરિકોને હું કહેવા માંગુ છું કે જો તમારા વિસ્તારમાં આ રીતે કોઈ બ્રિજ દુર્ઘટના, કહી શકાય કે આ બ્રિજ આ પ્રકારના હોય, જર્જરિત હોય, કોઈ ઇમારત જર્જરિત હોય અને અહીંયા કઈ મોટી જાનહાની થાય એમ હોય, તો તમે પણ વિડીયોના માધ્યમથી તમે સરકારનું ધ્યાન દોરી શકો છો. જ્યાં પણ ભ્રષ્ટાચાર થતો હોય ભ્રષ્ટાચાર અટકાવી શકો છો. કટકીબાજ કોન્ટ્રાક્ટરો હોય તો કટકીબાજ કોન્ટ્રાક્ટરોને નામજોગ સુધારા પાડી શકો છો. અને આપણા જે ટેક્સના પૈસામાંથી જે ગ્રાન્ટ મળે છે એનો યોગ્ય રીતે ખરેખર કામ થાય છે કે કેમ એ પણ જોવાની જવાબદારી આપણી છે. એટલે આપણે બધાએ જાણવું, એ યાદ રાખવું પડશે કે આપણે આપણી જે નૈતિક ફરજ અને જે બંધારણીય જે ફરજ છે બધી જ ફરજ આપણે નિભાવવી પડશે. અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે આ જેસીબી દ્વારા કામકાજ ચાલુ છે અને આ જેસીબી જે છે એમાં જે કહી શકાય કે જે બ્રિજની જે જાડાઈ હતી પંચોતેર એમએમ એ હવે સો એમએમ સુધી કરવાની છે. અને જે જૂના સળિયા જે સડી ગયેલા છે, જે સિમેન્ટ હવે ઉખડી ગયો છે, તે તમામ જગ્યાએ હવે આખે આખા બ્રિજનું એ સમારકામ થઈ રહ્યું છે. તો જોવા જઈએ તો અત્યારે અમે જોઈને આવ્યા છે કે લીપાપોતી તો કરતા નથી ને, એટલે આ જાણવા માટે અને સમજવા માટે, કારણ કે સો કરોડ રૂપિયાની ગ્રાન્ટ પડવાની છે તો સો જે કોટરીબા કહી શકાય કે કટકીબાજ કોન્ટ્રાક્ટરો છે એ ચાવ તો નથી કરી જતા ને. આજે નિરીક્ષણ કરવા માટે એક જાહેર નાગરિક તરીકે અમે અહીં ઉપસ્થિત થયા છીએ અને અત્યારે આમ કામકાજ જોઈ રહ્યા છીએ. એ જ રીતે તમારી પણ ફરજ છે કે તમારા વિસ્તારમાં જો કોઈ જર્જરિત હાલત હોય, કોઈ જર્જરિત કહી શકાય ઇમારત હોય કે બ્રિજ હોય, તો તમે એની જાણ સરકાર સુધી કરી શકો છો અને ભ્રષ્ટાચારને અટકાવી શકો છો. જય હિન્દ, જય ભારત.